મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા બ્લોગમાં. તો આજે જો અમારે આ ખડ જીક વધારે વધી ગયું હતું, વાયુ હમણાં કાંઠે ટ્રેક્ટર હાંકી નાખી. જો ટ્રેક્ટર હાલે છે. જીરું દેખાવો તમે, કેવું જીરું થઈ ગયું ને એવું. અમે આંકડી જ આવ્યા એટલી ગટકીમાં, અમે જોઈ લઈએ જીરું કેવું છે ને. જીરું તો જબરું થઈ ગયું, જા જીરું તો જબરું નામી થઈ ગયું. જો દવા સાઈટી ને કે પછી અમે નથી આવ્યા. જીરું અમે જોઈ લીધું. જો હવે પાણી તો કેદી ચાલુ કરવાની મને નથી ખબર. પાણી તો કર્યું તો ખરા ચાલુ. એક વાર નેદી નાખીને ખડ થઈ ગયું. જો આમાં ગમે એટલી વાર ના નેદો ખડ દેખાય ને દેખાય. આ ભાઈ ક્યાં ટ્રેક્ટર લઈ આવ્યો જોતા ના સડાવ દે. આમાં ટ્રેક્ટર હાથમાં ચડી જાય ગમે આ સડાવવાનું મન થાય. જો વાતું બધું રાખી દીધું. અરે જોજે ડાયરું તૂટીએ, ડાયરું મેં વડો થઈ ગયો, તૂટે રે વાંધો નહીં. આ વાયુ કાંઠે ખડ બહુ થાય ગયું. આ આ ડીપી છે ને ત્યાં કેવું ખડ થઈ ગયું. તો ખડ થાય બિયારણ આવે ખેતરમાં, એ ખેતરનું બિયારણ ખેતરમાં જતા. જો આ કેવું થઈ ગયું. એ વાયુ ખાલી થઈ, ભરાણી નથી. જીરું પાયું હતું ને ટિકિટની ભરાણી નથી હજી. પાણી તો આવે છે દરા, મોડી મોડી ભરાય, પણ કેટલી ઉતરી ગઈ. રેડી હાલી ગયો. જોજે જોજે, અડી ગયું અડી ગયું, અડાડી દીધું. જો ઓ લાગી ગયું બિસાડીને ભાઈ, દવાખાને લઈ જાઉં. જો અડી ગયું બિસાડે. જાય ધોકડ કાઢ લો. ના ના આ રાત ના રખાય, કાઢવા દેવી નથી કાઢવા દેવી તો રેવા દે ને ભાઈ, શાંતિ રાખ ને. આ માંડવીના હરિયા એમ ની હે, કાંટા હે બખાઈને જાય. થઈ ગયું. હા રેડી, વાંકાઈ ગયો ને હવે રેડી. હે હજી ક્યાં લઈ જાઉં તારે? બસ બસ રેડી. લીલું સમ દેખાયો ખેતર હવે તો, જીરું જબરું થઈ ગયું. હાલો હવે ઘેર જાય, હવે અકાઈ ગયું બધું. હજી આ ભાઈ રહ લઈએ થોડોક, ટ્રેક્ટર હાંકવાનો. રેડી ચડી જા હવે ક્યાંય નહીં હો ભાઈ. હવે બધું રેડી થઈ ગયું હો ભાઈ. હાલો તો હવે ઘેર જઈને મળ્યા. આ ભાઈ અહીંથી ચાલુ કરી દીધું ટ્રેક્ટર.
હાલો, લાઈન કાઢીને ચડાવ લે પાછી. ટ્રેક્ટર આવી લાઈન કાઢવી પડી. ફટાફટ ચડાવ લો. હાલો લાઈન. હા, હરિયા હે લીટા કરતું જજો. રેડી આયલું. ટીપક માથે જાય, જોઈ લે. ટીપક ખેંચી લો, જાય જ ના શકે. લાઈન નડે હે, મેં લાવપારી કરી દઉં તો જા દે, ચડાવી દો. વળી ઉંદેડા કરી જાય ને તો વળી બાફો થઈ જાય, પીસાઈ જાય ઉંદેડો. જો ગાડીનું ચડાવી દીધું બમ્ફર આગલું, એવું દેખાય ના કે હું ફિટ કરવામાં તો અત્યારે એક ઠેરે મૂકી દીધી પાછી. જો પડી ગઈ, જો હતું હતું એમ સડી ગયું બમ્ફર. પીઠો ફીટો ફીટો ચમકી ગઈ ગાડી. હાલો, ડુંગળી વાવતા હતા, ડુંગળી વાવી દીધી રેડી. પાણી ચાલુ કરી દીધું ડુંગળી. જો એક બાજુ પાણી ભાગે પણ ધોવા હે નહીં. અને આજે ઉકેડાને ખેડી દીધો, મવરા જો હે ને પૈસા ખેડી દીધો. હવે જો રેડી હે, પાણી પીએ હે ડુંગળી. આડસ ક્યાં કરવી યાર? પાવડી બાવડી રાખ ભાઈ, આડસ કર. હાલો, હું બોયડી પાવાને હું અહીંયા જાઉં ભાઈ. હાલો, બોયડી પાવાને હતી, જાવ એટલી કટકીમાં બોયડીમાં પાવાનો ટેકો દો. નોજલિયું ખોલી હતી કે આ જ પડી. અમે આ કટાય નહીં, આ ઓલું આવે બીડનું આવે, કટાય ને લોખંડ નથી, બીડ હે. કઈ ચાલુ છેડા નાખો હવે હજી. આ ગુણતા જો થયો આમાં, મને ખબર નહીં. ખવા તો કડવો થતો હે, કડક બહુ હે, બહુ કડક છે. કરી દો ચાલુ. જોઈ લો પાણી આવ્યું. ઓહો, ટાટર રાયડું દેવા માંડ્યું. લાવ ઓ કરો, સારું કરો. પાણી નથી આવ્યું હજી. ના રે ના, ના રે ના, હજી નથી આવ્યું. હા, આવી ગયું, આવી ગયું, આવી ગયું, આવી ગયું, ફૂલ પાણી આવ્યું. આ સોયર મારે લ્યો. પાણી આવી ગયું, પાણી આવી ગયું. હા, હવે રેડી. જો હાલો, આવી રીતે સરખું કરી દો સેટિંગ બધા. ભાઈ ભાઈ અડધી રહી જાય, બાકી રહી જાય બોયડી. બોયડી નામી પીએ જો, એ તો પીતી રહે. બાકી જીરામ નજર માથે જીરું જીરું હે ને. બોરમાં પાણી આવે હો, દેખાવ જો.
કેમ બાકી પાણી આવે? દરા પુલ આવે આ બોરમાં, દરા ગાવ આવે, નળી છે ને એનું આવે. જા નળી ચડાવવા લે, આ પાછું રિટર્ન જાય પાણી આમાં. દર આવતા હોય તો તો મજા જ આવી જાય, પાણી ખૂટે નહીં કોઈ દીધો. હવે તો પીએ છે. બોયડી જબરી નથી થઈ, એવડી એવડી છે. બાકી આ મને ગઈ મુજો આ ગુણ હે ચાર જપતા પાકી ગયો. આ તાર ખવાય લીમડાનું ગુણ, કડવો હોય પણ હું તો ખવાતો હે. જો જો આ પાકી ગયો, જા બધો જાય બોયડીને પાઈ દેવી, મેરવી રે બોયડી. ગુણ પાઈને કડવો હે ભાઈ, બોયડીને કડવો બળવો નડે ને. બધી બાજુ છે. જો આ ડાયર જ્યાં જ્યાં ડાયર છે ને ત્યાં ગુણ નીકળી પડ્યો. ટાટા બહુ અવાજ કરે ઘરનું, અવાજ કરે ને ટાટા. અને આ આંબો ભી અડધું પાણી આમાં જાય. જો આંબો કલમી છે, યુવો તેવો નથી. આને અમે જ કલમ કરી યાર, વી આકારમાં કલમ તો કરી જ દીધી હતી આને. કલમી લીધેલ નથી, તૈયાર નથી, કલમ કરેલ હે. હાગરા કાપવા જો એટલે કાપી નાખીને તો ઊંચા જબરા બહુ થઈ જાય હાગરા. એટલે કાપતું રહેવાનું હાગરાને, ઊંચા વધવા દેવાના. પાણી આવે, પાણી દેખાતું હોય પાણી, બત્તી બત્તી જોઈ, બત્તી હોય ને તો દેખાય પાણી. ફોનની લાઇટ કહું જાવ તોય દેખાય નહીં પાણી. ના રે ના, કઈ નથી દેખાતું. દેખાય નહીં, બત્તી હોય ને તો એવું નહીં દેખાય, બત્તી નથી ને. બાકી જીરું અટા કેવું વાતું ભર્યું લાગે. નોજેલી એમની એમ પડી, એ હકેલવી ગયો નોજેલીને. હવે એ કઈ પાણી પાય કે ના પાય ખબર નહીં. પાવું તો જો હજી એક વાર એકવાર એકવાર પાવું જો હજી પાણી. બાકી હું આજે એક બોયડી પાવ હો, હવે બંધ કરીને જાય ઘેર. હું હજી બોયડીને ધરાણી નથી, બોયડી બોયડી આફેડી કે હે પી લીધું મેં, તો આપણે બંધ કરવાની મોટર. પાણી તો ખૂટીએ જ નહીં, અવળી અવળી નળીમાં શું પાણી ખૂટે? રોગ આવી ગયો લાગે એને, રોગ આવી ગયો. આ હેઠી પગની નળી, પણ આમાં નળી ચડાવી દીધી બીજી. આ ટીપુ ટીપુ કરતા દંદુડી દંદુડી પાય, દંદુ આખે દંદુડીથી એલું પી લઈએ. તિરેડી હાલો બોયડી પી ગઈ તો ટાટર બંધ કરી દો, મોટર મોટર બંધ કરી દો.
હવે શેડો કાઢી આવી, શેડો રહેવા ના દે ભાઈ, તો ઉંદેડો જીરીક માથે છે ને તો ટાટા ચાલુ થઈ જાય. ઉંદેડો પાઈ દે બોયડ્યું બગડે રહું પાણી. ટાટો શેડો કાઢી લો, હાલો નીકળી ગયો આ શેડો. બાકી ખડ જેવું તો વાં થયું વાયવે, વાયમાં ખડને જપ નથી લેતું, વાયમાં ખડ થયું લે. જો રા ભાઈ કીધી ને કેવું સીધે સીધું કરી નાખ્યું, બાકી આ ખેડી નાખ્યું જાય, ખડ બહુ થયું. પાણી આવે છે આંકડી ઓલું પાયું ને ડુંગળીને ક્યારો તે રિટર્ન પાણી આવે, એ પાછું વાયમાં જ જાય, પણ હાથે હાથે એ આંબા વાવલ હે ને એ પીતા રહીએ. જો આ હાથે હાથે નીકળે પાછું મોટર બંધ થાય ને પાણી ખેંચે એટલે આંબા પી લઈએ. જો તો ત્યાં જો કોરે આંબા તો ત્યાં જબરા જેવી થઈ ગયા આંબા. જો એટલે આમ જાતું હોય ને પાણી તઈ ના નીકળે, પાછું મોટર બંધ થાય ને તઈ નીકળે, તો આંબા પી લઈએ. તે હવે આજનો બ્લોગ આ પૂરો કરીએ આપણે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો બધા મિત્રો, કરી નાખો ને. મારી ચેનલ હજી મોનિટાઈઝ કરવાનું બાકી છે, બધા મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખો. તમારા સપોર્ટથી હું આગળ વધી, તમે કોઈ સબસ્ક્રાઈબ નથી કરતું, સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ.